નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધંધુકા 1100થી 1460, ખાંભા 1280થી 1453, લીલિયા મોટા 475થી 1475, વડાલી 1300થી 1501, ભિલોડા 950થી 1200, સાવરકુંડલા 1390થી 1470, રાજકોટ 1330થી 1484, ધારી 1055થી 1425, જેતપુર 1023થી 1461, હિંમતનગર 1245થી 1455, વિરમગામ 1189થી 1478, ભાવનગર 1169થી 1486, માણસા 1351થી 1536, અમરેલી 750થી 1520, તળાજા 1250થી 1470, વાંકાનેર 1300થી 1460, મહુવા 1000થી 1439, સિદ્ધપુર 1231થી 1480, વિસનગર 1200થી 1538, વિજાપુર 1375થી 1557, પાલીતાણા 1191થી 1415, અંજાર 1400થી 1422.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.